શ્રી નૂતન કેળવણી મંડળ સંચાલિત દીવાન ધનજીશા હાઇસ્કુલ ઝઘડિયા ખાતે આજ રોજ જન્માષ્ટમી પર્વની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. એના ભાગરૂપે ઉત્સવ સમિતિ અને સાથે સાથે શાળાના આચાર્ય એવા શ્રી મુકેશ ટેલર સાહેબ અને પ્રાથમિક વિભાગના આચાર્ય શ્રી ધર્મેન્દ્રસિંહ યાદવ સાહેબ અને સુપરવાઇઝર શ્રી મનોહર સાહેબ તેમજ વિજય સાહેબની સંમતિથી આ ઉત્સવ સમિતિ આજરોજ જન્માષ્ટમી કાર્યક્રમની ઉજવણી કરવા જઈ રહી છે. આ કાર્યક્રમમાં ઉત્સવ સમિતિના કન્વીનર એવા ઇન્દુબેન સાથે સમિતિના તમામ સભ્યો ખૂબ જ ઉત્સાહથી કાનાની જન્મોત્સવની જન્માષ્ટમીની પૂર્વ તૈયારી કરી રહ્યા છે. આ પ્રસંગે અમને પીટી ટીચર એવા પંકજ સાહેબ અને ગીતાબેન પણ ખૂબ જ સારો એવો સહકાર આપી રહ્યા છે. મટકી ફોડના કાર્યક્રમ માટે બાળ ગોપાળોને એમણે સરસ તૈયાર કરી અને આ કાર્યક્રમમાં સહભાગી થયા છે. અહીં ઘડી તમે જોઈ શકો છો કે વૃંદાવન અને ગોકુળ મથુરા ધામની પણ સરસ છબી તમે જોઈ શકો છો બનાવી છે. અહીં કૃષ્ણ ભગવાનની પણ સ્થાપના કરી અને ધામધૂમથી જન્માષ્ટમીની ઉજવણી કરવા જઈ રહ્યા છે. ગૌશાળા અને વૃંદાવન ધામ આ સમગ્ર તૈયારી શાળાના ઉચ્ચતર માધ્યમિક વિભાગના મેડમ શ્રી ડિમ્પલ મેડમે આ તૈયારી કરીને ખૂબ ઉત્સાહ વધાર્યો છે. શાળાની બાળકો, વિદ્યાર્થીનીઓ પણ તમે જોઈ શકો છો કે આ સમગ્ર કાર્યક્રમમાં ખૂબ સહકાર આપી રહી છે. અત્યારે સમગ્ર શાળા પરિ- પરિસર કૃષ્ણમય બની ગયું છે અને કૃષ્ણની ભક્તિએ રંગાઈને કૃષ્ણ જન્મોત્સવની ધામધૂમથી તૈયારી કરવા જઈ રહ્યા છે. Thank you.